મૌન એ મોદીનું શસ્ત્ર છે. છેલ્લા એક દાયકામાં એવા ઘણા બધા વિવાદો થયા છે જેનો જવાબ મોદીએ મૌનથી આપ્યો છે. પણ મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓમાં હવે મોદીએ નવો રસ્તો અપનાવ્યો એવું લાગે છે, અને આ રસ્તો છે વાણીનો જવાબ વાણીથી. નમસ્કાર. કારગિલમાં નરેન્દ્ર મોદીએ આજે કારગિલ વિજય દિવસની પચીસ વર્ષની ઉજવણી કરી અને દ્રાસમાં એના માટે પહોંચ્યા હતા. પણ મોદીને બરાબર ખ્યાલ છે કે કઈ જગ્યાએ કયા વિષય પર શું બોલવું, અને આજે પહેલીવાર નરેન્દ્ર મોદી અગ્નિપથ યોજના વિશે બોલ્યા અને વિરોધીઓને બરાબર કારગિલથી જ ઝાટક્યા.
ये वही लोग हैं जिन्होंने सेनाओं में हजारों करोड़ के घोटाले करके हमारी सेनाओं को कमजोर किया। ये वही लोग हैं जो चाहते थे कि एयरफोर्स को कभी आधुनिक फाइटर जेट न मिल पाए। ये वही लोग हैं जिन्होंने तेजस फाइटर प्लेन को भी डिब्बे में बंद करने की तैयारी कर ली थी, जिन्होंने एक मामूली रकम पांच सौ करोड़ रुपए दिखा दिखाकर वन रैंक वन पेंशन पर झूठ बोला।
અને એવું પણ બોલ્યા કે જે સરકારો જવાનોને બુલેટ પ્રૂફ જેકેટ નહોતી આપી શકતી, જે જે સરકાર જવાનોને પેન્શન નહોતું આપી શકતી, એ લોકો આ સરકાર વિશે અને અગ્નિવીરો વિશે ભ્રમ ફેલાવી રહ્યા છે. ખુદ ભાજપના સાથી પક્ષો એટલે કે એનડીએના સાથી પક્ષોએ પણ, જેમ કે જેડીયુએ પણ આનો વિરોધ કર્યો હતો, કારણ કે અગ્નિવીરને જે બીજા જવાનો છે લશ્કરમાં જોડાયેલા એના જેટલા લાભો નથી મળવાના અથવા તો નહીં મળે એવું સતત એમને લાગતું હતું, અને એનો જવાબ આજે નરેન્દ્ર મોદીએ કારગિલમાંથી આપ્યો છે. કોંગ્રેસે તો લોકસભાની ચૂંટણી પહેલા એમના ચૂંટણી ઢંઢેરામાં એવું કહ્યું હતું કે અમારી સરકાર આવશે તો અગ્નિપથ યોજના રદ કરીશું અને અગ્નિવીરોને ન્યાય અપાવીશું. પણ ફરીવાર ભાજપની સરકાર ભલે ટેકાથી, પણ એનડીએની સરકાર આવી છે અને આ અગ્નિપથ યોજના ચાલુ છે. હવે એમાં કેટલાક સુધારા વધારા થઈ રહ્યા છે એ વાત ચોક્કસ છે. એટલે વિરોધ પક્ષો જે કેટલીક વાતો કરતા હતા એને હવે મોદી થ્રી પોઈન્ટ ઓમાં કરેક્શન થઈ રહ્યું છે એવું પણ કહી શકાય. ટૂંકમાં એવું કહી શકાય કે મોદી થ્રી પોઈન્ટ ઓ એટલે કે મોદીની ત્રીજી ટર્મ, મોદી જવાબ માત્ર મૌનથી નહીં આપે. વારંવાર એકની એક વાતનો જે પ્રચાર થઈ રહ્યો છે અથવા તો સરકાર વિરોધી જે નિવેદનો આવી રહ્યા છે એનો કદાચ મોદી આ ટર્મમાં પોતે એમની ભાષામાં એમની વાણીમાં જવાબ આપે તો નવાઈ નહીં.
અને છેલ્લે નરેન્દ્ર મોદીએ આજે કારગિલમાં એક ટનલનું ઉદ્ઘાટન કર્યું. વડાપ્રધાને કારગિલમાં વર્ચ્યુઅલ બ્લાસ્ટ કરીને સિંકુનલા ટનલનો શિલાન્યાસ કર્યો છે. હિમાચલની લાહોલ વેલી અને લદ્દાખને જોડતી આ ટનલથી આ માર્ગ ખુલી જશે, જે પાંચ મહિના સુધી બંધ રહેશે. લાગે છે કે આ અવાજ, જે બ્લાસ્ટનો અવાજ છે, એ સરહદ પાર પણ સંભળાશે અને કદાચ વિરોધ પક્ષના કાને પણ સંભળાશે. સોમવારથી શુક્રવાર રાત્રે આઠ વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. સોમવારે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.